તો ગાઈસ, તમારી માટે જોરદાર કલેક્શન આવી ગયું છે. વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. બહુ જોરદાર કલેક્શન છે, બરાબર? આપણે બે પાર્સલ છે, ઓપન કરીને ડિટેલથી તમને એકદમ શાંતિથી શોપ પર આવ્યા હોય ને એવું જ ફીલ થાય ને એવી રીતે મસ્ત બતાવવાનો છું. તો વિડીયોના એન્ડ સુધી ભાઈ બન્યા રહેજો. પછી કહેતા નહીં કે ભાઈ અમને ઉતાવળમાં કલેક્શન ન ગમ્યું. બાકી કલેક્શન તો ભાઈ આમ જો એકડો છે એકડો, કાંઈ ઘટે નહીં ને એવી જોરદાર ડિઝાઇન આવી ગઈ છે. ખાલી ડિઝાઇન જોવામાં જ ખબર પડી ગઈ છે મને કે કંઈક વસ્તુ જોરદાર છે. આમ જોવો તમે ગાઈસ, કાંઈ ઘટવાનું નથી, એટલો સ્ટોક છે અને કલર ઓપ્શન એ તમારી પાસે રહેવાનો છે. જોરદાર કલર છે, નવા કલર છે, આપણી શોપમાં અત્યારે નથી એવા કલર છે, બરાબર? એટલે વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો. કલેક્શન બતાવી દઉં, કાંઈ ઘટે એવું નથી કલેક્શનમાં. એકદમ હેન્ડવર્ક વાળું ને એમ્બ્રોઇડરી વાળું ને મસ્ત, આમ જો પાંચ પાંચ ધાગા વાળું બધું વર્ક છે ભાઈ. એકવાર અહીંયા આવીને બતાવો, ખાલી વર્કનું કામ જોવો. ખાલી ફિનિશિંગ હોય ને ભાઈ, ડિઝાઇનર પીસ હોય ને, ડિઝાઇનર પીસ, પ્યોરના પીસ, એવું ફિનિશિંગ વાળું વસ્તુ છે. તો બન્યા રહેજો. આપણે છે ને ઓપન કરીને જોઈએ છે શું સાઈઝ રહેવાની છે, શું કલર ઓપ્શન રહેવાના છે, બધું તમને ડિટેલ્સથી બતાવું છું. ત્યાં સુધીમાં છે ને તમારે એક જ કામ કરવાનું છે, અમને સપોર્ટ કરતા હોય ને ગાઈસ, તો છે ને વિડીયો ફટાફટથી છે ને તમારી ફ્રેન્ડ હોય, કોઈ ફેમિલી મેમ્બર હોય, એના સુધી શેર કરી દો અને વિડીયોને લાઈક કરી દો જો અમારો સપોર્ટ કરતા હોય ખરેખર તો, બરાબર? અને કલેક્શન જો ગમે ને તો જ હા, બાકી હા નહીં તો તમારી લાઈક કરેલી પાછી લઈ લેજો. એવી ગેરંટી વાળી માલ છે અત્યારે આપણી પાસે, કાંઈ ઘટવાનું છે નહીં. આમ જો જોરદાર ભાઈ સ્ટોક આવી ગયો છે. પેલા આ પાર્સલ ઓપન કરી દઈએ આપણે, એમાં શું કલેક્શન છે નવું. બાકી છેલ્લે મસ્ત નિરાતે બધું કલેક્શન જોવાનું છે, એટલે જ આપણે યુટ્યુબના વિડીયો બનાવીએ છીએ કે શાંતિથી તમને જોવા મળે. ઓહો હો ભાઈ, કાંઈ ઘટવાનું નથી. આજ તો તમારો છે ને બધાનો જેકપોટ લાગી ગયો છે. બધી નવી ડિઝાઇન અને કાંઈ ઘટે નહીં ને એવા પ્યોરના પીસ છે ભાઈ. આમ જો મિરર, રિયલ મિરર વર્ક વાળું કામ રહેવાનું છે. આ પીસ તમે ખાલી એકવાર બિંદાસ ઓર્ડર કરી દેજો. અત્યારે હું ખોલ્યા પહેલા કહી દઉં છું, કલર એટલો જોરદાર છે અને અંદર કામ એટલું જોરદાર આપેલું છે. आप है ना ऑर्डर कर ही देना, ऐसा बोल रहा हूँ। हिंदी वालों के लिए मैं बोल रहा हूँ क्योंकि गुजराती आप लोग को समझ में नहीं आती है। तो आपने कमेंट किया है बहुत सारा कि हिंदी में वीडियो बनाओ, तो आपके लिए स्पेशल बोल रहा हूँ। एक कलेक्शन में है ना मेरा गारंटी कोई चीज का कमी नहीं है। इतना जोरदार कलेक्शन है, एकदम प्योर का पीस रहने वाला है, इसलिए बोल दे रहा हूँ ऑर्डर कर ही देना। बाकी अपने पास दो दो सेट आया है पर कलर, फिनिश हो जाएगा तो फिर बोलना मत कि इतना सारा आपने बोला था पर कलेक्शन आपके पास है तो नहीं, બરાબર? જો વાત કરીએ ને તો આપણે આ ડિઝાઇનની, એમાં જે કલર ઓપ્શન હોય એ બધા હું પેલા સાઈડ કરી દઉં, પછી શાંતિથી તમને બતાવી દઉં છું. આ બે કલર આ ડિઝાઇનના છે અને બે કલર આ ડિઝાઇનના છે. આ કઈ ડિઝાઇનનો છે? આ નવી ડિઝાઇન છે, આખી યુનિક.
ભાઈ, જેકપોટ લાગી ગયો છે ફાઇનલી તમારા માટે. આ બે કલર રહેવાના છે, એમ થી M, L, XL, double XL. M થી ડબલ એક્સેલ સાઈઝ રહેવાની છે ગાઈસ. અને આ બધા પીસના મોડેલિંગ ફોટા કાલે સવારમાં તમને જોવા મળશે અમારા ગ્રુપમાં. નવા કલેક્શન देखने के लिए जुड़े, ઇન્સ્ટાગ્રામમાં એવું લખેલું છે ને, ત્યાં પહોંચી જવાનું છે અને બધા મોડેલિંગ પિક્ચર મળી જાય ભાઈ. આમ જો પીસનો લુક જોવો, કાંઈ ઘટે નહીં, પ્યોર પ્યોરનો પીસ છે ભાઈ. કપડું એટલું જોરદાર છે અને આ વર્ક જે આપેલું છે ને, આ ડિઝાઇનર વર્ક કહેવાય. એમ્બ્રોઇડરી છે પણ આ ડિઝાઇનર કહેવાય, કેમ કે જે ધાગા મેચિંગ છે, એને જે સ્ટીચ પાડવાની સ્ટાઇલ ને બધું યુનિક છે. અને એમાંય પાછું કટદાણાનું ને બધું મોતીવાળું કામ, હેન્ડવર્ક વાળું આપેલું છે, બરાબર? જો આ પેન્ટનો લુક જોવો કંઈક ગાઈસ, કંઈક ડિફરન્ટ તમને લુક આપે ને પહેરા પછી, એવું જોરદાર પેન્ટ છે. આ એકવાર છે ને ઓર્ડર કરજો, મારી ગેરંટી તમને વસ્તુ ગમવાની જ છે. એટલી ફાઇન વસ્તુ આવી છે. આ નવી ડિઝાઇન લોન્ચ કરી છે આપણે, બરાબર? દુપટ્ટો જોવો ભાઈ, કાંઈ ઘટે દુપટ્ટામાં? એકદમ જોરદાર વર્ક વાળી બોર્ડર રહેવાની છે. કટવર્ક આપેલું છે બોર્ડરમાં. પીસમાં ટોટલી કાંઈ ઘટે નહીં ને એવો, અને પ્રોફેશનલ સેલિબ્રિટી સ્ટાઇલ પહેરે ને એવો આખો મેચિંગનો પીસ આવશે, જે પીસ પહેરાતા તમારે કાંઈ ઘટશે નહીં. એમાં કલર ઓપ્શન છે ને ભાઈ, જો આ કલર ઓપ્શન છે. પેલો કલર આપણે જે ઓપન કર્યો હતો ઈ, અને બાકી આ કલર છે. જોવો, ખાલી તમારી નજીક જ આપી દઉં છું. એકવાર ખાલી કલર જોવો. આ કલર તમારી પાસે ઘરે નહીં હોય કે નહીં તમારા કબાટમાં હોય, એવો જોરદાર કલર ઓપ્શન છે. એટલે છે ને ઓર્ડર કરવાનું ભૂલી નથી જવાનું, આપણે ફટાફટથી ઓર્ડર કરી દેવાનો છે. ત્યાર પછી બીજી ડિઝાઇન છે, એમ થી ડબલ એક્સેલ સાઈઝ રહેવાની છે ને ભાઈ, આ તો પ્યોર કપડું છે, એકદમ સમર માટેનું લચકો કપડું છે ભાઈ, કાંઈ વસ્તુમાં ઘટે નહીં ને એવું. આમ જો રાઉન્ડ વાળી મસ્ત કુર્તી છે, એમાં કાંઈ ઘટવાનું જ નથી. અહીંયા જોરદાર સ્પ્લિટિંગ આપેલું છે, આ બધું વર્ક આપેલું છે, હેન્ડવર્ક વાળું કામ ને ડિઝાઇનર પીસ છે ટોટલી. આ પાર્સલ જે આવ્યું ને બધી ડિઝાઇનર મસ્ત પેર રહેવાની છે, થ્રી પીસ પેર રહેશે બધી. એમ થી ડબલ એક્સેલ સાઈઝ, સ્લીવ્સમાં બી જોરદાર વર્ક આપેલું છે, નેક બી યુનિક આપેલું છે. અને જોવો ભાઈ, પેન્ટ પણ કંઈક યુનિક રહેવાનું છે, તમને એકદમ કમ્ફર્ટેબલ ફીલ થાય ને એવું જોરદાર પેન્ટ રહેવાનું છે. બાકી જોવો દુપટ્ટાનો લુક તો જોવો ભાઈ, કાંઈ ઘટે નહીં ને એવો જોરદાર દુપટ્ટો છે, વિથ કટવર્ક આપેલો છે ને આ મસ્ત મસ્ત બધા ધાગા, જો ધાગાનું અહીંયા એમ્બ્રોઇડરી કામ કરેલું છે અને કટવર્ક વાળું કામ છે. પીસમાં ટોટલી તમારે કાંઈ ઘટે નહીં ને ભાઈ, એ ગેરંટી મારી. એવું જોરદાર કલેક્શન છે તમારી માટે. આ કલર ઓપન થઈ ગયો, આ થઈ ગયો. તો આમાં એક જ કલર છે ને આ બીજો કલર છે. આ કલર ઓપ્શન છે આપણી પાસે. એમ થી ડબલ એક્સેલ સાઈઝ છે, ફરી એકવાર કહી દઉં હજી, એમ થી ડબલ એક્સેલ. તો જે બી સાઈઝ તમારે જોતી હોય, ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રીમાં સિંગલ સિંગલ પીસે આપણે મોકલી દઈએ છીએ. જ્યાં તમે રહેતા હોય ને ત્યાં તમારા ઘર સુધી મોકલાઈ દઈએ છીએ. એટલે બિંદાસ ઓર્ડર કરી દેજો, પણ અમારા રાઈટ નંબર પર ઓર્ડર કરજો. બાકી કહેતા નહીં કે ફ્રોડ થઈ ગયું. જો આ બી એટલે જોરદાર એનો કલર છે, આ નવા બધા કલર છે, તો પ્લીઝ ઓર્ડર કરી દેજો. બાકી સ્ટોક ફિનિશ થઈ જશે પછી ન કહેતા. તો એમ થી ડબલ એક્સેલ, આ ડબલ એક્સેલ સાઈઝનો પીસ છે, આપણે ઓપન નહીં કરીએ.
એમ સાઈઝનો પીસ છે, એમ થી XXL size છે ભાઈ. સિંગલ કલર છે પણ ધમાકેદાર કલર છે, અત્યારનો ટ્રેન્ડિંગ કલર, કઈ ઘટે નહીં એવી જોરદાર વસ્તુ છે. નીચેથી જો આમાં કટ આપેલો છે અને હેન્ડવર્કનું કામ તો જો ભાઈ, નેકની સ્ટાઇલ છે ને એકદમ જોરદાર સ્ટાઇલ છે. આ ડિઝાઇનર કયો ને તમે, ડિઝાઇનર પીસ, આ બધા પીસ એવા છે ને કપડું બધું જોરદાર છે, એકદમ હેવી ક્વોલિટીનું, કોઈ ચાલુ ચિલર કપડું નથી. આ પહેરાતા છે ને કાંઈ નો ઘટે ને એની મારી ગેરંટી, એટલી જોરદાર વસ્તુ છે. બાકી ઓર્ડર કરવાની જવાબદારી હવે તમારી છે અને ગાઈસ સપોર્ટ કરવાનું ભૂલતા નહીં હો. મેં આગળ કીધું એમ, બીજું કાંઈ ના કરો ને તો કાંઈ નહીં, લાઈક ને શેર જરૂરથી કરો તો અમને છે ને હોસલો મળી જાય ભાઈ, કલેક્શન આવું નવું તમારી માટે નવું લાવવાનું. બાકી જો આ પીસનો દુપટ્ટો છે એકદમ જોરદાર, બધા દુપટ્ટામાં જોરદાર વર્ક આપેલું છે, કટવર્ક આપેલું છે, કોઈ પણ જાતનું કોમ્પ્રોમાઇઝ કરેલું જ નથી. બધા પીસ સુપર ને ડિઝાઇનર આપેલા છે, એટલે ઓર્ડર કરવા મળજો. બાકી આ ડિઝાઇન જે છે ને એ ભાઈ હું બતાવી દઉં તમને, કાંઈ ઘટે નહીં ને એવી જોરદાર ડિઝાઇન છે. રિયલ મિરરનું કામ રહેવાનું છે ગાઈસ. એમ થી XXL, એમ થી XXL size છે ભાઈ. પીસમાં કાંઈ ઘટે નહીં ને એવો ડિઝાઇનર પીસ તમારી માટે લઈને આવી ગયો છું આજે. જોરદાર પીસ છે ભાઈ, આમાં કાંઈ નથી ઘટવાનું. એકવાર ખાલી પીસનો લુક જોવો ગાઈસ, એકદમ પ્યોર કપડું છે, કાંઈ ઘટે નહીં ને એવું જોરદાર કલર છે. અને આ સ્પ્લિટિંગ પાડેલું જોવો તમે, આ ડિઝાઇનર સ્પ્લિટિંગ છે, કોઈ સિમ્પલ નથી. આ પીસ પહેરાતા છે ને કાંઈ ન ઘટે એની ગેરંટી મારી છે. બાકી હું તમને આમ જો એકવાર આનો નેકનો ઓવરવ્યૂ કરાવી દઉં, તમે જોવો ગાઈસ, આ નેકનું કામ જોવો, આ જેટલું દેખાય ને આ બધા રિયલ મિરર છે અને વિથ હેન્ડવર્ક છે, તો ક્યારે નીકળવાના નથી, તમારા પીસમાં જ રહે અને જોરદાર લુક આપે છે ભાઈ. આ પીસ જોતા જ મને એટલો ગમી ગયો છે. બાકી સ્લીવ્સમાં તમે જો, સ્લીવ્સમાં જોરદાર મલ્ટી કલરનું વર્ક આપેલું છે, કાંઈ ઘટે નહીં, ફૂલ સ્લીવ છે, બરાબર. અને આ પેન્ટ આવશે પ્લાઝો ટાઈપનું, એકદમ તમને કમ્ફર્ટેબલ ફીલ થાય ને ભાઈ, એવું કમ્ફર્ટેબલ ફીલ થાય ને એવું જોરદાર કલેક્શન છે. બાકી દુપટ્ટાની વાત કરું ને તો એકદમ લોંગ પન્નાનો દુપટ્ટો આવશે, શોર્ટ દુપટ્ટો નહીં ભાઈ, લોંગ જોરદાર દુપટ્ટો વર્ક વાળો. ને એમાંય તમે જોવો ભાઈ, અહીંયા કોર્નરમાં જે સ્પેસીસ આપેલા છે વર્કના, એનો લુક જોવો ખાલી તમે. તમારા પીસને ટોટલી મેચિંગ થાય ને એવી વસ્તુ છે. એવું નથી કે પીસ બનાવી દીધો ને દુપટ્ટો 100 રૂપિયા વાળો નાખી દીધો, એવી વાત નથી. જોરદાર કલેક્શન છે, એટલે ઓર્ડર કરી દેજો. અને બાકી કલર ઓપ્શન બતાવી દો, આ કલર હતો અને બાકી અત્યારનો આ ટ્રેન્ડિંગ જે કલર છે ને ભાઈ, એ કલર આપણે બતાવી દઈએ એકવાર ઓપન કરીને. પીસમાં છે ને કાંઈ ઘટે નહીં ભાઈ, બહુ જ જોરદાર પીસ છે. આ છે ને અમે ઘરે લઈ જવાના છે, એટલો કલર જોરદાર છે, એકદમ આમ સ્પીચ કલર ટાઈપનો કલર છે, કાંઈ ઘટે જ નહીં તમારા પીસમાં. જોઈ દો, બે કલર મેં આમાં ઓપન કરીને તમને બતાવી દીધા છે. જે બી કલર ગમે ફટાફટથી સ્ક્રીનશોટ લઈ લો અને અમારા નંબર પર શેર કરી દો, ઓર્ડર બુક કરી દેજો. એનું રીઝન છે આ બે બે સેટ જ આવ્યા છે, આ લગભગ કાલ સુધીમાં ફિનિશ થઈ જાય, બરાબર. પછી કહેતા નહીં કે અમે રહી ગયા, બાકી રિપીટ માલ આવશે ને ત્યાં બહુ લેટ થઈ જાય. એટલે જેને જેને ગમ્યો હોય એની ફટાફટ, મારી ગેરંટી છે આ પીસ તમને ગમશે, ગમશે ને ગમશે જ, અને સારો પણ લાગશે, એ ગેરંટી મારી છે. તમે લઈ લો એકવાર, જોવો ખાલી દુપટ્ટા આવા જોરદાર છે ને, આપણે એકેય પીસમાં નથી જોયા.
એવા જોરદાર દુપટ્ટા છે. આ બધું કલેક્શન આપણે જોયું. આ રિપીટ ડિઝાઇન બી આવી ગઈ છે. એટલે કલેક્શન કેવું લાગ્યું ગાઈસ, કોમેન્ટ કરી દેજો. અને ગાઈસ, અમારો સપોર્ટ કરવો હોય ને તો લાઈક ને શેર જરૂર કરજો. બાકી ઓર્ડર કરવા માટે સ્ક્રીનશોટ લઈ સિમ્પલી અમારા નંબર પર શેર કરી દેવાનું છે, એડ્રેસ મોકલવાનું છે, પેમેન્ટ કરવાનું છે. તમારો ઓર્ડર તમારી ઘરે એક વીકમાં આવી જશે, ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રીમાં, બરાબર? તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.